Jungle. Audio Jungle.
જિલ્લા ખરીદ વેચાણ સંઘ ચૂંટણીમાં જોન ચૌદના કરજણ ભાજપા ઉમેદવાર વિજય થતા કરજણમાં વિજય રેલી યોજાઈ. વડોદરા જિલ્લા ખરીદ વેચાણ સંઘની ગત રોજ ચૂંટણી યોજાઈ હતી, જેમાં કરજણ ચૌદ જોનાના બે ઉમેદવારો પૈકી એક ઉમેદવાર બિનહરીફ થયા હતા, જ્યારે એક ઉમેદવારની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપાના ઉમેદવાર ધર્મેશ પટેલ વિજય થતા કરજણમાં ભાજપા કાર્યકરોમાં ખુશી વ્યાપી ચૂકી હતી. પ્રતિષ્ઠાનો જંગ બની ચૂકેલ ચૂંટણીમાં ભાજપા ઉમેદવારની જીતને લઈ કરજણમાં વિજય રેલી યોજવામાં આવી હતી, જેમાં કરજણમાં ચર્ચાનું કેન્દ્ર બનેલ બદામ મગફળીને લઈ રેલીમાં મગફળી ઉડાવવામાં આવી હતી, જે ચર્ચાનો વિષય બન્યો હતો. ચૂંટણીમાં જીતેલા ઉમેદવારે આ તબક્કે ધારાસભ્ય અક્ષય પટેલ અને સૌ ભાજપા કાર્યકરો અને મતદારોનો આભાર માન્યો હતો.
જી સાહેબ, શું કહેશો?
આજ રોજ વડોદરા જિલ્લા સંઘની ચૂંટણીનું રિઝલ્ટ હતું અને રિઝલ્ટની અંદર અમારા આપણા કરજણ વિધાનસભામાંથી કરજણની અંદરથી અમારે એક ઉમેદવારની જે ચૂંટણી હતી એમાં ધર્મેશ પટેલનો ભારતીય જનતા પાર્ટીએ જે મેન્ડેટ આપેલો એ મેન્ડેટને આધારે તમામ કાર્યકરો, તમામ સંગઠનના માણસો, ચૂંટાયેલા તમામ લોકોની મહેનત અને સૌથી વધારે આભાર હું મતદારોનો માનું છું કે ભારતીય જનતા પાર્ટીના જે મેન્ડેટ આપેલા ઉમેદવાર ધર્મેશ પટેલને સારામાં સારા વોટથી જીતાડી અને જિલ્લા સંઘની અંદર મોકલ્યા છે, એ બદલ સૌનો હું આભાર માનું છું.
ચૂંટણી પહેલા અને ચૂંટણીમાં પણ મગફળી અને સિંગદાણાની બહુ ચર્ચા રહી, શું કહેશો?
આજે ઇલેક્શન છે એટલે નાનું મોટું કંઈક ને કંઈક વાતો આવતી હોય, પરંતુ ભારતીય જનતા પાર્ટીના જ્યારથી હું જોડાયો છું ત્યારથી નિષ્ઠાથી આજે ભારતીય જનતા પાર્ટીનું કામ કરું છું અને કામ કરતો રહીશ. અને આજે જે બોલનારા તો બોલ્યા કરે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની અંદર અમોને જે જવાબદારી આપી હતી આ ઉમેદવારને જીતાડવાની, અને ભારતીય જનતા પાર્ટી એને મેન્ડેટ આપ્યો હતો, એટલે અમારે જીતાડવાની વિશેષ જવાબદારી આવે છે અને અમે જીતાડ્યા છે.
વિજેતા શું કહેશો?
સૌ સૌપ્રથમ તો હું ભારતીય જનતા પાર્ટીનો આભાર માનીશ, જેને મને મેન્ડેટ આપ્યો. પ્રદેશ પ્રદેશ નેતૃત્વ હોય, આપણે નરેન્દ્ર મોદી સાહેબ, અમિત શાહ સાહેબ કે પછી અમારા જિલ્લાનું નેતૃત્વ હોય, એ લોકોનો ખૂબ આભાર. અમારા કાર્યકર્તાઓ જે લોકોએ મને સપોર્ટ કર્યો અને અક્ષયભાઈ જે અમારા એમએલએ છે બીજેપીના, એમને બહુ સૌથી વધારે એમને મને સપોર્ટ કર્યો અને મારા મતદાતાઓ કે જે લોકોએ મને મત આપ્યો અને મને વિજય બનાવ્યો, એ લોકોનો ખૂબ ખૂબ આભાર.
ચોક્કસથી કહી શકાય કે પરંતુ જે દરમિયાન આ ચૂંટણી હતી તે વખતે બદામ અને મગફળીનું વાતાવરણ પણ ખૂબ ચલક્યું. શું કહેશો એને લઈને? તમારી આ જીત થઈ છે, કોને આભારી છે અને શું કહેશો?
મગફળીને બદામમાં તો હું તો બદામ જ છું, કેમ કે વીસ વર્ષથી કામ કરું છું હું બીજેપીમાં. હવે બદામ કહેનારા લોકો એવું હતું કે બદામને અમે બદામને સાથે આવીએ, બદામ એમની સાથે બે વર્ષથી જ આવી છે. હું વીસ વર્ષથી એમની સાથે કામ કરું છું.
જીતનો શ્રેય કોને આપશો?
જીતનું શ્રેય અક્ષયભાઈ, ભારતીય જનતા પાર્ટી અને કાર્યકર્તાઓને.